નીકળી ગયા છીએ આમના માટો મારવા. વરસાદ આવે છે ને નૈતિક? વરસાદ આવે છે ને? એક વાત કહું,
બોલો બોલો બોલો.
રેલગાડીમાં કોઈ દી પંચર ન પડે. માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? તો મજામાં જ છે, નહીં હોય તો હમણાં આવી જાઓ. એકવાર મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આ ભાઈ અમારા ગામમાં વરસાદ બહુ છે, સવારનો ચાલુ છે. આજ તો ક્યાંય જવાનું નહીં, એક જગ્યાએ જવું છું. જોવો તમે વરસાદ.
જય માતાજી.
અમારા નૈતિકભાઈ ને વરસાદની રાયું નાખવું વધારે ગમે છે ભાઈ. તો નનકુડો એવો જ લોક છે, કારણ કે ક્યાંય ગયો નથી, પણ એમને મારા ઘરનો અને બસ એટલાકમાં આજુબાજુમાં એમ કે બાવળિયા અને રસ્તામાં પાણીનો વરસાદ આવ્યો એટલે પાણી વાળું બધું થઈ ગયું છે. તો આપણે ઘરની બહાર જ આવી. તો હાલો આપણા વિડીયોમાં જોડાઈ રહેજો. તો ભાઈ છત્રી લઈને જવું પડશે હો ભાઈ. આપણે માણકી બહાર પીડી ભાઈ 2996. નીકળી ગયા છીએ આમના માટો મારવા. જુઓ અહીંયા રોકડિયા મંદિર છે અમારે. રસ્તા ઉપર પાણી વધારે આવે, જો તમે જોઈ શકો. એટલે ફોકસ થા. એટલે પાણી અત્યારે તો ઓછો વરસાદ છે એટલે ઓછું આવે. ડાયરેક્ટ આમ પાણી જાય છે સીધે સીધું. આપણે તો છત્રી લઈને નીકળી ગયા છે ભાઈ બારા. છાંટા તો આવે જ છે, પણ વ્લોગ તો બનાવવો પડે ને. હવે એવું લાગે મને ડેઈલી વ્લોગ જો પણ વ્લોગ બનાવવું એમ, પણ આમાં એવું છે કોકને ગમે ન ગમે, પણ આપણે તો બનાવવાનું તો ચાલુ જ રાખીશું. ફૂલ નહીં તો ફૂલની પાકડી.
બાત તો સહી હે.
બહાર નીકળાશ ને વરસાદ જોવા તો આપણે છે ને મઢે પણ હું દર્શન કરતો હોઉં. તો મારા મઢે બાજુમાં જ છે મારા ઘરની. તો હાલો ત્યાં પણ તમને લઈ જાઓ. તો હાલો, જય માતાજી, જય માતાજી. મિત્રો આ મારું ઘર છે. જુઓ તમને ધીમે ધીમે બતાવું છું. મારું ઘર છે, મકાન છે એમ કે. જુઓ તમે જોઈ શકો, પતરાવાળું છે એ અને ઓલું ધાબાવાળું છે.
પણ દર્શન કરી આવ્યા. જો અમારું ઘર બતાડું, નાનકું એવું ઝીણું એવું, પણ હું ખુશ છું.
इतनी खुशी, इतनी खुशी।
એ મારા પપ્પા હતા, એક્સપાયર થઈ ગયા, કેન્સર હતું એટલે એક્સપાયર થઈ ગયા એ મારા પપ્પા. કે 4-5 વર્ષ જેવું થયું. અત્યારે તો હું, મારા મમ્મી ને મારા વાઈફ, બસ ત્રણ જ છીએ. અને અહીંયા માતાજીની છબીઓ છે. જય વેલનાથ, મોમાઈમાં, સિકોતરમાં, મેલડીમાં, બહુચરમાં અને બાપા સીતારામ. એક કોમેડી કરું જાગુ હારે, જોઈજો તમે. એ જાગુ હાલ તો એક વાત કહું?
બોલો બોલો બોલો.
રેલગાડીમાં કોઈ દી પંચર ન પડે.
कैसा लगा मेरा मजाक?
ફાઇનલી આપણો હવે વિડીયોને અંત આપીએ, એટલે કે પૂરો કરી દેવી. અને વરસાદ પણ રહી ગયો આયરો. <laughs> આમ વિડીયો પૂરો થયો, આમ વરસાદ પૂરો થયો. ભાઈ આ ઝબક ઝબક થાય ને અમારે લેમ્પ આ છે ને લેમ્પ, એ હવે ઉડવાની તૈયારીમાં છે, પણ હજી ઉઠતો નથી. ઘડી કેમ રે પાછો હરખો થઈ જાય. ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ નાનકડો એવો વ્લોગ ઉતાર્યો છે કે ગયો તો નથી, વરસાદનું ક્યાં જવું, એટલે એમને ઘરનો ઉતાર નાખ્યો. તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, મળીએ ફરી એકવાર નવા વ્લોગમાં. તો હાલો, બાય બાય.